બ્રેક બાદ ફરી આપનું સ્વાગત છે. ભારતના લાખો લોકોની જિંદગીમાં મીઠાશ ગાયબ થઈ ગઈ છે. તેમની સામે ચોકલેટ કે કેક પડી હોય તો પણ તેઓ એને ખાઈ શકે એમ નથી, કેમ કે તેમના માટે તો એ ઝેર જ છે. અમે ડાયાબિટીક બાળકો અને કિશોરોની વાત કરી રહ્યા છીએ. તેમના જીવનમાં મીઠાશ ગાયબ થઈ ગઈ છે તો નિરાશા છવાઈ ગઈ છે. નિદાન થાય કે તરત જ તેમણે પોતાની ભાવતી બધી જ વસ્તુઓ ખાવાનું બંધ કરી દેવું પડે અને અનેક દવાઓ ગળવી પડે છે. તેમના બર્થડેમાંથી કેક ગાયબ થઈ જાય છે, દિવાળીમાં મીઠાઈ ગાયબ થઈ જાય છે. વિશ્વ આરોગ્ય સંસ્થા અનુસાર અઢાર વર્ષથી વધુ ઉંમરના અંદાજે સાત પોઈન્ટ સિત્તેર કરોડ લોકોને ટાઈપ ટુ ડાયાબિટીસ છે અને લગભગ અઢી કરોડ બાળકો પ્રી ડાયાબિટીક છે. પ્રી ડાયાબિટીક એટલે કે નજીકના ભવિષ્યમાં ડાયાબિટીસ થવાનું જોખમ વધારે છે. બલકે અત્યારે બારથી અઢાર વર્ષના બાળકો અને કિશોરોમાં ટાઈપ ટુ ડાયાબિટીસના કેસીસ વધી રહ્યા છે. તમારે તમારા પરિવારના બાળકોની સંભાળ લેવા માટે આ માહિતી જાણવી જરૂરી છે. સરળ ભાષામાં કહીએ તો ટાઈપ ટુ ડાયાબિટીસ આરોગ્યની એક સ્થિતિ છે, જેમાં શરીરને ઇન્સ્યુલિન નામના હોર્મોન્સનો ઉપયોગ કરવામાં મુશ્કેલી થાય છે. આ ઇન્સ્યુલિનની કામગીરી પણ સમજીએ. આ ઇન્સ્યુલિન આપણા લોહીમાં સુગરનું પ્રમાણ નિયંત્રિત કરવામાં મદદ કરે છે. ઇન્સ્યુલિન એનર્જી માટે સુગરને આપણા કોષોમાં પ્રવેશવામાં મદદ કરે છે. હવે ટાઈપ ટુ ડાયાબિટીસની વાત કરીએ તો આ દર્દીઓના કોષો પર ઇન્સ્યુલિન સારી રીતે કામ કરતું નથી. સુગર કોષોમાં નથી જતું એટલે એ સ્વાભાવિક રીતે લોહીમાં રહે છે. આ આખી વાતને એક સરળ રીતે કહીએ તો શરીરને ઇન્સ્યુલિન નામના હોર્મોનનો બરાબર ઉપયોગ કરવામાં મુશ્કેલી થાય છે અને એને બ્લડ શુગર લેવલ વધી જાય છે. બ્લડ શુગર લેવલ વધી જાય તો સ્વાભાવિક રીતે સમગ્ર શરીરને નુકસાન થાય. હૃદય, આંખો અને કિડનીને પણ નુકસાન થવાનું જોખમ રહે છે. ટાઈપ ટુ ડાયાબિટીસ ધરાવતા બાળકોને હૃદયરોગ અને સ્ટ્રોક થવાનો પણ ખતરો રહે છે. સતત બ્લડ શુગરનું પ્રમાણ વધારે રહે તો એનાથી આંખોને પણ નુકસાન થઈ શકે છે. જો સારવાર ન થાય તો તે હંમેશા માટે દ્રષ્ટિ પણ ગુમાવવાનો ખતરો રહે છે. અનિયંત્રિત ડાયાબિટીસના કારણે કિડનીને પણ નુકસાન થઈ શકે છે, જેને કારણે બાળકોને ડાયાલિસિસ કે કિડની ટ્રાન્સપ્લાન્ટ પણ કરાવવું પડે છે. આવા જોખમો બાદ હવે જાણીએ કે ટાઈપ ટુ ડાયાબિટીસના લક્ષણો કયા છે. ડાયાબિટીસના લક્ષણોમાં તરસ વધારે લાગવી, વારંવાર પેશાબ, ભૂખ વધારે લાગે, થાક, દ્રષ્ટિમાં સમસ્યા, ત્વચા ખાસ કરીને ગળાની ફરતે કાળાશ અને વજનમાં ઘટાડો સામેલ છે. એટલે જ આવા લક્ષણો જોવા મળે તો તરત જ ચેકઅપ કરાવવું જોઈએ. ટાઈપ ટુ ડાયાબિટીસ થઈ જાય ત્યારે કે પછી એને જ થતો રોકવા માટે શું કરવું જોઈએ એ અમે તમને જણાવીશું.
બાળકોને ફળો, શાકભાજી અને બાજરી, રાગી જેવા મિલેટ્સની વસ્તુઓ ખાવા માટે પ્રોત્સાહિત કરવું જોઈએ. સાથે જ જંક ફૂડથી શક્ય એટલા દૂર રાખવા જોઈએ. પરિવારમાં બીજા બધા લોકો જંક ફૂડ ખાતા હોય ત્યારે બાળક એનાથી કેવી રીતે દૂર રહી શકે? એટલે જ ડાયાબિટીક બાળકોના જીવ બચાવવા માટે પરિવારમાં સૌ કોઈએ જંક ફૂડ ટાળવું જોઈએ. આરોગ્ય માટે દિવસના ઓછામાં ઓછા એક કલાક કસરત માટે બાળકોને પ્રોત્સાહન આપવું જોઈએ. બ્લડ શુગર અને વજનમાં વધઘટ પર નજર રાખવા માટે ડૉક્ટરની પાસે નિયમિત જવું જોઈએ. બાળકોના કેસમાં સૌથી મુશ્કેલ સ્થિતિ એ છે કે તેઓ ડાયાબિટીસનું નિદાન થાય ત્યારે ડૉક્ટરના કહેવાથી કે ડરના લીધે શરૂઆતમાં શિસ્તબદ્ધ શિસ્તબદ્ધ રીતે જીવન જીવે છે, પણ લાંબા સમય સુધી જમવામાં શિસ્ત રાખવું તેમના માટે ખૂબ મુશ્કેલ રહે છે. બાળકોમાં ટાઈપ ટુ ડાયાબિટીસની વાત છે તો વધુ એક બાબત પ્રત્યે અમે તમારું ધ્યાન ખેંચવા માંગીએ છીએ. બાળકોમાં આજકાલ આ બીમારી વધી છે તો એનું કારણ સ્ટ્રેસ પણ છે. માતા પિતા બાળકો પર ભણતરનો ખૂબ જ ભાર મૂકે છે. આ તણાવને લીધે શા માટે ટાઈપ ટુ ડાયાબિટીસ થવાનું જોખમ છે એ અમે તમને જણાવીશું. તણાવના કારણે જે હોર્મોન્સ પેદા થાય છે એનાથી બ્લડ શુગર લેવલ્સને નહીં પરંતુ ઇન્સ્યુલિનની કામગીરીને પણ અસર થાય છે, જેના કારણે ડાયાબિટીસ થાય છે. આ તો થઈ સીધી અસર. હવે પરોક્ષ અસરોની વાત કરીએ તો માતા પિતા બાળકો પર ભણતર માટે ખૂબ જ પ્રેશર કરે તો એવી સ્થિતિમાં બાળકો માત્ર ને માત્ર ભણવા પર જ ધ્યાન આપે, જેના લીધે શારીરિક પ્રવૃત્તિઓ હાંસિયામાં ધકેલાઈ જાય છે. બાળકો મોડી રાત સુધી વાંચતા હોય છે એટલે મોડી રાતે રાત નાસ્તો કરવાની આદત પડી જાય છે, જેના કારણે પણ ટાઈપ ટુ ડાયાબિટીસ થવાનું જોખમ અનેક ઘણું વધી જાય છે. ભારતમાં ટાઈપ ટુ ડાયાબિટીસ બાળકોમાં એક અત્યંત ચિંતાજનક ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. અમે તમને પહેલાં કહ્યું એમ ટાઈપ ટુ ડાયાબિટીસમાં શરીરને લોહીમાં સુગરનું પ્રમાણ કંટ્રોલ કરવામાં મુશ્કેલી થાય છે. સામાન્ય રીતે પરિપક્વ લોકોને ડાયાબિટીસ થાય તો તેઓ તેમના બ્લડ શુગર લેવલને કંટ્રોલ કરવા માટે અનેક વર્ષો સુધી દવા લઈ શકે છે. એના પછી જ તેમને ઇન્સ્યુલિન ઇન્જેક્શનની જરૂર પડે છે. બાળકોમાં ટાઈપ ટુ ડાયાબિટીસમાં જોવા મળ્યું છે કે બાળકોને ઇન્સ્યુલિનની વહેલામાં વહેલી જરૂર પડે છે. હવે એ પણ સમજવું જરૂરી છે કે ઇન્સ્યુલિનની શરીર પર અનેક ખરાબ અસર થાય છે, જેમ કે એનાથી બ્લડ શુગર લેવલ અચાનક એકદમ ઘટી શકે છે, જેનાથી બાળક બેભાન પણ થઈ શકે છે. ઇન્સ્યુલિન થેરપીના કારણે કેટલાક બાળકોનું વજન પણ વધી જાય છે. આ રીતે સારવારની પણ સાઈડ ઇફેક્ટ્સ પણ થઈ શકે છે. એટલે જ બાળકોને શારીરિક પ્રવૃત્તિઓ કરવા માટે અને સંતુલિત આહાર માટે પણ પ્રોત્સાહન આપો. આ અપીલની સાથે અમે કહેવા માંગીએ છીએ કે મીઠાશને એક ऐसा पैंतरा મારા હૈ, મુંહ મીઠા કરને કા રિવાજ હી બદલ ગયા. મીઠા બોલો તો દુનિયા તુમ્હારી, મીઠા ખાઓ ફિર દુનિયા કે તુમ નહીં. આજના બુલેટિનમાં બસ આજે આટલું જ. કાલે ફરી નવા મુદ્દાઓ સાથે મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.